બે દિવસ અગાઉ અમે VALSAD તાલુકાના વશીયર ગામે આવ્યા હતા અને બિસ્માર રસ્તાની જે સમસ્યા બતાવી અને આજરોજ એ જગ્યા પર ખાતમુહૂર્ત પણ જ્યારે થઈ રહ્યું છે ત્યારે ખાતમુહૂર્તને લઈને ગ્રામજનો ખુશ છે, પરંતુ ગામના એક રહેવાસી છે કોળીવાડના, એમની સમસ્યા છે, એમના મુખે સાંભળીએ. શું નામ છે તમારું ભાઈ?
મિતેશ આર પટેલ.
મિતેશભાઈ, શું સમસ્યા છે તમારી?
મારા આ બ્લોક મારા પેલુંમાં થાય નહીં.
કયા બ્લોક?
આ બ્લોક ગામમાં જે બધાના બ્લોક લાગ્યા, હા, એ મારા અહીંયા ઘેર નહીં કરી આપે, એ ગામ પંચાયત નથી કરી આપતી.
પેવર બ્લોક જે લાગે છે, એટલે પંચાયત નથી કરી આપતી. શું કારણ છે?
એ એમ કહે કે મારે અંદર લાગે એમ કે, ને બધાના આમ જોઈએ તો બધાના સરખા બ્લોક.
બીજી બધી જગ્યાએ લગાવેલા છે એટલે ના પાડે છે તમને લગાવવાની.
હા, બધા, હા, બધે લગાવેલા છે. ના પાડે છે. હમ.
તો હવે તમે શું કરશો? રજૂઆત કોને કરશો?
હવે તો આમ જોઈએ તો બીજાને બે ત્રણ જણને કીધું, પણ તે એમ કે આને કરતી ને ક્યાં ને બધું કામ નથી થતું.
બરાબર. તો આજે સરપંચ અહીંયા આવ્યા છે, તો તમે સરપંચને કોઈ રજૂઆત?
સરપંચને તો બે ચાર વખત કીધું, કરવું હવે જ્યારે આવો ત્યારે કરવું કરવું, પણ બીજા બધે આજુ ને તમે જ જુઓ ને, આજુબાજુ બધે કલર જ છે, બરાબર ને?
આપણે જોઈ શકીએ છીએ કે બીજા બધા ઘરોમાં જે પેવર બ્લોક લાગેલા છે અને તમારા ઘરે નથી લાગ્યા ખાલી.
હા, બધે અહીંથી જોઈ લો, બધે લાગેલા જ છે. નથી.
એ સિવાય બીજી કોઈ સમસ્યા?
નહીં, મારા રસ્તા રસ્તા પર એક થાંભલો છે, પણ ત્યાં લાઇટ કેટલી વખત રજૂઆત કરે, લાઇટ મૂકે નહીં.
સરપંચે તો અત્યારે કીધું કે સ્ટ્રીટ લાઇટની કોઈ સમસ્યા છે જ નહીં એવું કીધું.
એ લાઇટ પણ એ જોવા જ કાં આવતો હશે ને
અચ્છા, એટલે સમસ્યા છે હજી લાઇટની.
છે.
બરાબર. આપણે આ ભાઈના ઘર સુધી જોવા જશું કે એક્ઝેક્ટલી એમનું ઘર ક્યાં છે અને કઈ જગ્યાએ છે. મિતેશભાઈ, કઈ જગ્યાએથી બ્લોક તમારે ત્યાં નથી નંખાયા,
અહીંથી નહીં લખાયા, આટલેથી આટલેથી આ અહીંથી રસ્તા પરથી ડાયરેક્ટ ત્યાં સુધી નહીં લખાયા.
બતાવશો અમને? બરાબર. દર્શક મિત્રો, ઘરે એમનું જે ઘર છે અને આગળ ઘણા બધા ઘર આપણે જે જોયા ગામમાં,
અને ચોમાસામાં એમ કહે કે આ રસ્તા પર કંઈ કે સારું તારે લખવાનું કે, તો તમે પંચાયત શાના માટે પેલું કરે, બરાબર ને?
બરાબર, ગામના ઘણા એવા ઘર આપણે જોયા કે જ્યાં પેવર બ્લોક બેસાડી આપ્યા છે. શું કારણ છે કે અહીંયા આ ભાઈના ઘર સુધી બ્લોક નથી આવતા અને સરપંચ શા માટે ના પાડે છે? શું તમે હજી કોઈક વાર અત્યારે ધારાસભ્ય આવ્યા છે તેમને રજૂઆત કરશો?
નહીં, હજુ હમણાં તો કર્યું જ નથી, પણ પૂછી જોવાનું છે કેમ નથી થતું એમ.
બરાબર. શું કરો છો તમે?
આને દૂધ, હમ, દૂધ કાઢીને દૂધ આપવા જાય.
તમારું શું કામ છે? દૂધ આપવા જાઓ છો? બરાબર. શું નામ છે તમારું માસી? અને તમારા ગામમાં રસ્તો બનવા જઈ રહ્યો છે ત્રીસ વર્ષ પછી, શું કહેશો?
મારું નામ સુધાબેન. ત્રીસ વર્ષ પછી રસ્તો બને છે એ ખુશીની વાત છે, પણ તે પહેલાં મારે એ જણાવવું છે કે આ રસ્તો બનશે પણ જે અમારા આગળના સરપંચ હતા એમણે પાણીના નળ મૂકેલા, તો તે અડધા અડધે સુધી પાણી આવે અને રસ્તાની વચ્ચે તૂટી ગયેલું છે ને એ પાણી તો બહાર નીકળે, તો રસ્તો કરવા પહેલાં એનું નિવારણ લાવવા પડે. ને અમારા ઘર સુધી તો એ નળ આવ્યા જ નથી. એકવાર સરપંચને પણ મેં ફરિયાદ કરેલી કે આ નળ તમે હું શોભાના મૂકેલા છે, પાણી નથી આવતું તો તમે કેમ નથી આવતું?
નળ મૂકેલા છે ને પાણી નથી આવતું?
નળ મૂકેલા છે, પાણી નથી આવતું. તો બી સરપંચે ફક્ત હાથ ઊંચા કરી
આ નળ અહીંયા મૂકેલા છે, આપણે જોશું.
આ બાજુ નળ છે અહીંયા. આ કેટલા વર્ષથી મૂક્યા છે નળ?
ત્રણ એક વર્ષ થઈ ગયા પણ પાણી બિલકુલ નથી આવતું.
પાણી નથી.
તેમ છતાં આટલે તૂટેલું છે, આ તૂટેલો ભાગ એ લોકો સમારતા નથી, એટલે પાણી અહીંયા બધું નીકળે ને કાયમ અહીંયા આ રસ્તો ખરાબ જ થાય. તો રસ્તો તો બને પછી આવું બધું થાય તે કોણ જવાબદાર લેવાનું? ને જે આ છોકરાએ બધું જે ફરિયાદ કરી છે આ રસ્તાનું કામ, પણ એનું નિવારણ ક્યારે થશે એની અમને એ લોકોએ આપવી જોઈએ બાંહેધરી કે થઈ જશે એમ.
આજે ખાતમુહૂર્ત કર્યું છે ને રસ્તો તો બની જશે.
બની જશે, હા, એ અમને ખુશીની વાત છે. પણ આ સરપંચ સાહેબ પણ કોઈ દિવસ ગામમાં મિટિંગ પણ કરતા નથી, આવતા પણ નથી. પણ પણ તે પહેલાં આનું એ લોકો કરવું પડે, પાણી જે નીકળતું છે એનું સર્વિસ લાવવું પડશે તો જ રસ્તો, ને તો પછી એનું એ જ રહેશે એમ.
રસ્તો બની ગયા પછી પાણી
અને અમારા ઘર આ રોડ પર તો પાણી આવતું જ નથી. હા, રજૂઆત કરી છે છતાં પણ
ત્રણ વર્ષ થઈ ગયા નળ મૂકીને પણ પાણી આવતું નથી.
તો નથી પાણી આવતું.
શું નામ છે તમારું?
રસીલાબેન.
રસીલાબેન, શું કહેશો, આજે રસ્તો બનવા જઈ રહ્યો છે પણ માસીએ કીધું કે પાણી જે છે અને નળ જોયો તમારા આંગણામાં જ છે, શોભાના ગાંઠિયા સમાન છે, આજે શોભામાં અભિવૃદ્ધિ કરી રહ્યો છે, શું કહેશો?
તો કંઈ નહીં, પાણીનું સોલ્યુશન લાવવું જોઈએ, બીજું મારે કંઈ નથી કહેવું.
ફોન કરવા પડશે અહીંયા કંઈ પણ પેલું એનું ને એ જે તમને જે ભાઈએ આ તે દિવસે કીધેલું ને કે અમારા આનથી તે હું પોતે જ છું, મારું મારું એક્સિડન્ટ થતું હતું.
ને આ સ્ટ્રીટ લાઇટનું પેલું કરવું
તમારો એક્સિડન્ટ થતો હતો?
હા, મારું એક્સિડન્ટ થતું હતું મારા હસબન્ડ સાથે.
જો દોડેલા ને અંધારું.
જો એક સેકન્ડમાં જો મારા મિસ્ટરે ગાડી નહીં વારી હોત તો અમારું ત્યાં જ રામ રમી જતે. મારા દીકરાઓ તો દોડ્યા ને અહીંયા બધા મિટિંગ, બધાના આમ જીવ તારે ચડી ગયેલા કે આ શું થવાનું એમ. ત્યારે એને એને રજૂઆત ત્યારે પણ ફોન કર્યો પ્રકાશભાઈને કે આટલે લાઇટ મૂકો.
પછી મૂકી દીધી લાઇટ?
નહીં મૂકી, લાઇટ નથી મૂકી.
તો અત્યારે તો સરપંચે અમને કીધું કે લાઇટની કોઈ સમસ્યા છે જ નહીં.
છે ને, છે સમસ્યા છે.
જાય રાતના તો કઈ અંધારું
નથી લાઇટ.
હા,
આ વાત દર્શક મિત્રો અમે અમારા બે દિવસ પહેલાંના અહેવાલમાં પણ બતાવી હતી, સ્ટ્રીટ લાઇટ જે નથી, પણ અત્યારે સરપંચે અમને એવું કીધું કે સ્ટ્રીટ લાઇટની અહીંયા કોઈ સમસ્યા નથી. હવે જ્યારે રસ્તાનું ખાતમુહૂર્ત કર્યું છે સત્ય ન્યૂઝના અહેવાલના પડઘે, જ્યારે રસ્તો એ લોકોએ કામ પાસ થઈ ગયું હતું, નો ડાઉટ સત્ય ન્યૂઝના અહેવાલનો પડઘો પડ્યો છે, રસ્તાનું કામ પાસ થઈ ગયું હતું. ગ્રામજનોએ કીધું કે બે અઢી મહિના પહેલાં બેના કામ પાસ થઈ ગયું હતું, શું કારણ છે નહોતો બન્યો? અને જેવું સત્ય ન્યૂઝ પર આ ન્યૂઝ અમે લીધા અને અહેવાલ પ્રસિદ્ધ થયો, બે દિવસની અંદર આનું ખાતમુહૂર્ત થયું છે. અને અત્યારે બીજી નવી વાત જાણવા મળી, કારણ કે સરપંચશ્રીએ કીધું કે બીજી કોઈ સમસ્યા હતી સ્ટ્રીટ લાઇટની એવી ને અહીંયા અત્યારે જે માસી રહે છે એમણે કીધું, અને સત્ય ન્યૂઝના અહેવાલમાં જે ગામના યુવાને કહ્યું હતું કે બેન અમારા ગામના એક વડીલ માસી છે જેમનો અકસ્માત થતા રહી ગયા, આ એ જ માસી છે કે જેમનો અકસ્માત થતા રહી ગયો હતો સ્ટ્રીટ લાઇટના અભાવે. ત્યારે સરપંચશ્રી ફરી એકવાર સત્ય ન્યૂઝના અહેવાલથી અહીંયાથી તમને જણાવે છે કે તમારા ગામની જે બી કોઈ સમસ્યા છે, લોકોએ મત આપીને તમને વિશ્વાસ મૂકીને ચૂંટીને લાવ્યા છે, તો એમની તમામે તમામ સમસ્યા વહેલી તકે દૂર થવી જોઈએ.
એટલે જે છોકરા.